તારું મોઢું છે પેલી ઉતરી જેલી કરી જેવું થઈ ગયું છે.
તો હેલો ગાઈઝ, અત્યારે વાગી જશે સાત ને આપણે રનિંગ પૂરી કરીને આવી જાય છીએ. કસરત કરવાની બાકી છે અને આપણે લાવ્યા છીએ કબૂતર માટે ઘઉં, તો ફટોફટ નાખી દઈએ અને નાખી અને પછી કસરત પૂરી કરી દઈએ. તો મને બતાવું કબૂતર. મિત્રો, આજે હું આવ્યો ને એટલે બધા ઉડી ગયા. તો મિત્રો, આજે હું આવ્યો એટલે બધા કબૂતર ફટ લઈને ઉડી ગયા. દરવાજો ખુલ્યો ને તરત જ. તો આપણે એવા નાખી દઈએ. કાલે નાખ્યા હતા એ તો બધા પતી ગયા. તો કસરત કરી લઈએ ફટોફટ. કસરત કરવાની હજી બાકી, રનિંગ પૂરી કરીને આવી જઈએ. હે મારી મા રાજ રાજેશ્વરી મા આશાપુરી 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 મા એવાની જય લક્ષ્મી માતા, ભૂલ માફ કરજો. તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી દરેક મિત્રોને. આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. અત્યારે આપણો વાગી જશે સાડા સાત. સાડા સાત વાગે આપણે જો નાસ્તામાં પૌવા અને ચા લઈને બેસી જઈએ છીએ. જીગા, good morning.
Good morning.
Good morning, જય માતાજી. મિત્રો, પૌવા ખાવા મોપા ખાવું અને યુવાજ યુવાજ ઓમ જો Happy birthday, happy birthday નહીં, હેપી બર્થડે.
Yes.
તો મિત્રો, આજે મારા ભોણાનો બર્થડે છે, તો કમેન્ટમાં લખી દેજો હેપી બર્થડે. બન્યા રહો, ચા બા પી પછી મળીએ. મિત્રો, અત્યારે વાગી જશે નવ અને આપણે નાસ્તો કરવા બેસી ગયા છીએ. તો નાસ્તામાં તો આજે લાવ્યા છીએ સેવ મમરા અને મોળા બઠિયા. મજા આવશે ચા અંગારી. અને આપણી ચાય લઈ લીધી છે. જીગો જો અમુક ખુશ થાય છે, આ મારામાંથી હું જોયું ને એટલે ખાઈ લીધું ને એનું અલગ લાવ્યો હતો. અને આ બાજુ એક છોકરું બેસી ગયું છે.
ચા પીવાનો, નાસ્તો કરવાનો. તો મિત્રો, ફટાફટ નાસ્તો કરી લઈએ અને નાસ્તો કરીને જવાનું છે ખેતરમાં, મારા ભાઈનો મારા બુનનો ચા અને નાસ્તો લઈ. તો મિત્રો, આપણે ચા નાસ્તો આલીને મારા ભાઈને મારા બુનને ખેતરમાંથી ઘેર આવી જાય છીએ અને અમે જઈએ છીએ રૂ વેણવા માટે. એ દીગુ, એ દીગુ, રૂ વેણવા જઈએ. તો રૂ વેણી આવીએ. તો મિત્રો, ઘેર રધાઈ ગયું છે અને આપણે શૂટિંગમાં જવાનું છે, એટલે શૂટિંગમાં જવાનું એ મોડું થાય છે. તો તમને બતાવો આપણે જમવામાં શું બનાવ્યું છે અને પછી ફટોફટ નીકળીએ શૂટિંગમાં. તો મિત્રો, આજે જમવામાં બનાવ્યું છે આપણે મિક્સ સબ્જી છે, ફુલાવર છે, ડેટી છે અને રસાવાળું શાક છે. આ બાજુ છાશ લઈ લીધી છે ગ્લાસમાં આપણે અને ઘઉંની રોટલી છે. તો ફટોફટ ખાઈ અને પછી નીકળીએ શૂટિંગમાં. બન્યા રહેજો. મિત્રો, ડીગુએ ખાવા બેસી છે, છાશ પી અને મૂછો બનાવી દીધી ભાઈ. આ લે ડીગી દૂધ નહીં ખાતી પણ છાશ વધારે પીવા છે. મિત્રો, આપણે શાંતિથી જમીન અમે શૂટિંગમાં નીકળ્યા છીએ. એક આ બોરનું વસ્તુ બતાવવા શું છે કોઈ ખબર પડતી. તો મિત્રો, આ પાણી પુરવઠાવાળાએ લગાવ્યું છે આપણી બોરની પાઇપ ઉપર, તો જરા કમેન્ટ કરીને કહી દેજો ને કે આ વસ્તુ સૌ.
અમે ખરા ગમે ત્યાં જાવ હોય, ખોળવા તો નહીં જ જવા. શંકર પાછો ખોળવા જાઉં તો પાછા એમ કે પોણા પૈસા નતા ને ઘેર, એમાં તમે આયા છો. એના કરતા જોવા જવું હોય જો હા ના હોય તો પરસ માથા ચડાવો, આખા ગામનો દેખાય કે સરપંચ પરસ લઈને જોઈશે એવું.
પણ તારું મોઢું છે પેલી ઉતરી જેલી કરી જેવું થઈ ગયું છે.
તો મિત્રો, ફાઇનલી આપણે શૂટિંગ કરીને ઘેર આવી ગયા છીએ. અત્યારે વાગી જશે ચાર ને આપણે પીવાની છે ચા. ચા પીને તો હજી મારા ભાઈને પોણી વાળી છે ખેતરમાં, તો ખેતરમાં ચા લઈને જઈએ. ચા નહીં બનાવી બેટા? ચા બનાવી દેવાડો તમે ફટોફટ પીને પાનો ચાલે. પોણી વાળવી હોય તો પાનો ચા લઈને જવાનું હોય ખેતરમાં. મિત્રો, અત્યારે વાગી જશે પોત ને મારા ભાઈનો ચા લઈને આવી જશે આપણે ખેતરમાં. એ ચા પીવું છે. આપણે પોણી ચાલુ છે હવે એન્ડોમાં. તો જોઈ લો મિત્રો, કેટલું ફૂલ પાણી આવે. આપણા ઈંડા ખાસા પી ગયા છે. આમાં ચલો પાડીઓ બાકી, એક બે ત્રણ ચાર, ચાર જેવા પાડીઓ બાકી. તો લગભગ કલાક દોઢ કલાક જેવું થશે. મારા ભાઈને બેઠા છે અને પેલા ભાઈ પાસે ચા પીવા. અમારે તો ખેતરમાં રકાબી બકાબી ના હોય તો ચા લાવવો પડે. મિત્રો, અમે જતા રૂ વેણવા અને રૂ વેણીને હવે ઘેર નીકળી જાય છીએ. ડીગુન બે જણા જગો છો જો.
એ છે જો જીગોભાઈના ઘેર જો છે બે ત્રણ દાડા માટે, પાછો આવવાનું.
આ માણસ પાછો હાથ ચૂક્યો.
સાચું કી? તો મિત્રો, અત્યારે વાગી ગયા છે આઠ ને આપણે થઈ ગયો છે જમવાનો ટાઈમ, કારણ કે જમવાનું તૈયાર થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ અને જમીન પછી આપણે બોર ઉપર જવાનું છે. તો બન્યા રહેજો. જમવામાં આજે હું બનાવીશ હું તમને બતાવું. મિત્રો, આજે તો જમવામાં બનાવીશું આપણે ફુલેવરનું, ચોળણ શાકનું મિક્સ શાક છે અને મરચો ગરમ કર્યો, બાજરીના રોટલા અને ઘઉંની રોટલી. ખાધું?
હાલ ખાવું શીખું લાગ્યો.
હા, તો બસ દૂધ નહીં ખાવું તાર? તો ફટોફટ દૂધ આમ ખાઈ લઈએ. ટીકી ખાવાનું નહીં? શું ખાવાનું? હા, લોલીન શાક. તો મિત્રો, આપણે જમીન બોર ઉપર આવી જઈએ છીએ અને ઠંડી કડકડાટ પડે છે. તમારે બધાને ઠંડી કેવી પડે છે એ કોમેન્ટમાં જણાવી દેજો. બાકી વિડીયોમાં આજ માટે આટલું જ છે. જો તમને મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય, મારા બ્લોગ પસંદ આવતા હોય તો યાર સપોર્ટ કરતા રહેજો, લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય યાદ કરીને કરી લેજો. બાકી આજ માટે આટલું જ છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.